ન્યૂઝ કેપિટલ પહોંચ્યું ઓરડી કૌભાંડના મૂળ સુધી. ચકચારી ઓરડી કૌભાંડમાં વધુ એક મોટો ખુલાસો થયો છે. ભાજપના કોર્પોરેટરના પતિએ સત્તાનો દુરુપયોગ કર્યો છે. સત્તાનો દુરુપયોગ કરી સરકારી જમીન પર નેવ જેટલી ઓરડી બાંધવામાં આવી છે. ચકચારી ઓરડી કૌભાંડમાં એક વધુ મોટો ખુલાસો છે કે જે સામે આવ્યો છે. જે કૌભાંડી દંપતી છે તેના એક બાદ એક કૌભાંડો સામે આવી રહ્યા છે. ભાજપ કોર્પોરેટરના પતિએ સત્તાનો દુરુપયોગ કર્યો છે. નેવ ઓરડી બાંધવામાં આવી છે. સત્તાનો દુરુપયોગ કરીને સરકારી જમીન પર નેવ ઓરડી બાંધી છે. નેવ ઓરડીના કોઈ આધાર પુરાવા ન હોવાનો પણ પર્દાફાશ થયો છે. આઠ વ્યક્તિઓ સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ નોંધાશે. આ સિવાય બે ઓરડી ધરાવનારા તમામ લોકોને આરોપી બનાવવામાં આવશે. ટાઉન પ્લાનિંગ વિભાગ દ્વારા હાથ ધરાયેલ સર્વેમાં ગેરકાયદેસર ઓરિયો ઓરડીઓ નીકળી આવી છે. મંજૂરીવાળા સ્લમ વિસ્તારમાં સાતસો જગ્યાએ હાલ એક હજાર ચાર જેટલા મકાનો બની ગયા છે. મનપાના ચોપડા પ્રમાણે બે હજાર દસમાં સાતસો ઓરડી હતી. ન્યૂઝ કેપિટલે સૌથી પહેલા આ મુદ્દો ઉઠાવ્યો હતો અને ત્યારબાદ તેમાં અનેક ખુલાસાઓ છે તે થઈ રહ્યા છે. તો Rajkotમાં ઓરડી કૌભાંડમાં એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. ન્યૂઝ કેપિટલે સૌથી પહેલા ઓરડી કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. નેવ ઓરડી સરકારી જમીનમાં બની હોવાનું સામે આવ્યું છે. હવે આગામી સમયમાં વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે, પરંતુ કૌભાંડી કોર્પોરેટર દંપતીનું આ વધુ એક કૌભાંડ સામે આવ્યું છે.